માધાપરમાં ટ્રાફિકની સમસ્યા પારાવાર બની છે. આડેધડ પાર્કિંગ પાર્કિંગના કારણે રોજબરોજ અકસ્માતના બનાવો બને છે. પાર્ક કરેલ ટ્રકની પાછળ કાર ચાલકે પોતાની કાર ઘુસાડી નિયમનો ઉઘાડો ભંગ કર્યો. કચ્છ જિલ્લાનું સૌથી સમૃદ્ધ અને મજબૂત ગણાતું પટેલ ચોવીસીનું મુખ્ય મથક એવા માધાપરમાં છેલ્લા કેટલાક સમયથી ટ્રાફિકની સમસ્યાએ માઝા મૂકી છે. આડેધડ લોકો પાર્કિંગ કરતા હોવાના કારણે ટ્રાફિકની સમસ્યા મજબૂત બની છે. આજે પણ ટ્રાફિકની સમસ્યાના કારણે પાર્ક કરેલ ટ્રકની પાછળ કાર ઘૂસી જતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. વાંક ટ્રકનો છે કે કાર ચાલકનો છે એ સવાલ નથી, પરંતુ જે રીતના પાર્કિંગ થઈ રહ્યું છે આડેધડ, એના કારણે અકસ્માતના બનાવો રોજિંદા બનવા પામ્યા છે. ખાસ કરીને પોલીસ મહેનત કરે છે, પરંતુ જ્યાં વાહન ચાલકો પોતાની સોચ સમજ મુજબ કામ નહીં કરતા હોવાના કારણે ટ્રાફિકનો પ્રશ્ન વધુ જટિલ બની રહ્યો છે. તાત્કાલિક અસરથી પોલીસ આ લોકોને કાયદાનો પાઠ ભણાવે એ ખૂબ જ જરૂરી છે અને ટ્રાફિકની સમસ્યાના કારણે વાહન ચાલકો હેરાન પરેશાન થઈ જાય છે, રાહદારીઓ હેરાન પરેશાન થઈ જાય છે અને વેપારીઓ પણ પરેશાન થતા હોવાની રાવ ઉઠી.